ગાંધીનગર લોકસભા વિસ્તારમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા બાદ હવે ગાંધીનગર ભાજપ સંગઠન તરફથી પ્રચાર શરૂ કરાયો. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં માઇક્રો પ્લાનિંગ સાથે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચારની શરૂઆત થઈ છે. મતદારોના ઘરે ઘરે જઈને અમિત શાહની પરિચય પુસ્તિકા આપી ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે. ગાંધીનગર ઉત્તર વિધાનસભા વિસ્તારમાં સમાવિષ્ટ મહાનગરપાલિકાના 11 વોર્ડ અને 9 ગામમાં ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓએ ઘરે ઘરે જઈને મતદારોનો સંપર્ક શરૂ કર્યો. પ્રચારમાં ધારાસભ્ય, કોર્પોરેટર્સ, કાર્યકર્તાઓ પણ જોવા મળ્યા.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગાંધીનગર લોકસભા વિસ્તારના ઉમેદવાર તરીકે જાહેર થયા બાદ પ્રચારનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ જે ગાંધીનગર લોકસભાના ઉમેદવાર તરીકે બે વાર ચૂંટાયા બાદ ત્રીજી વાર તેઓ લોકસભાના ઉમેદવાર તરીકે ઊભા છે, ત્યારે ગાંધીનગર ઉત્તર વિધાનસભા વિસ્તારમાં આજથી અમિતભાઈ શાહની પરિચય પુસ્તિક પત્રિકા સાથે ઘરે ઘરે પ્રચાર કરવામાં શરૂ કરવામાં આવ્યો છે. ઘરે ઘરે જઈને લોકોને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહની પરિચય પત્રિકા આપવામાં આવે છે અને અમિતભાઈને જંગી લીડથી જીતાડવા માટેનું આહવાન હાલ તમામ મતદારોના ઘરે ઘરે જઈને તેમને કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગર મહાનગરના 10 વોર્ડ અને ગામોમાં આજથી પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી હવે ગાંધીનગર લોકસભાના ત્રીજી વાર જ્યારે ઉમેદવાર તરીકે જાહેર થયા છે, એમની પરિચય પુસ્તિકા પત્રિકા સાથે આપ પ્રચારમાં લાગ્યા છો, શું ઉદ્દેશ ખાસ?
આજે સમગ્ર ભારત વર્ષની અંદર લોકસભાની 26એ 26 સીટ ઉપર ઘર ઘર સંપર્કનું અભિયાન ચાલુ થયું છે. આ ઘર ઘર સંપર્ક અભિયાનની અંદર Bharatiya Janata Party જે કેન્દ્રમાં છેલ્લા 10 વર્ષથી સત્તા ઉપર છે અને આ છેલ્લા 10 વર્ષમાં જે યોજનાઓ થકી છેવાડાના માનવી સુધી પહોંચ્યા છે, છેવાડાના માનવીની ચિંતા કરી છે, જેમાં ખેડૂતો હોય, મહિલાઓ હોય, બાળકો હોય, દરેક માટે જે ચિંતા કરી છે અને જે યોજનાઓ થકી લાભાર્થીઓ સુધી પહોંચ્યા છે, ત્યારે આ પરિચય પુસ્તિકા કે જેની અંદર 10 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામો ઘર ઘર સુધી પહોંચાડવા માટે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે આજે ગાંધીનગર ઉત્તર વિધાનસભામાં ધારાસભ્યના વોર્ડમાંથી જ આજે શરૂઆત કરવામાં આવી છે અને ઘર ઘર સુધી સંપર્ક કરવામાં આવ્યો છે અને ખૂબ સારી સંખ્યામાં ખૂબ પોઝિટિવ પ્રતિસાદ પણ અમને મળી રહ્યો છે, કારણ કે એક પણ ઘર એવું બાકી નથી કે જેમને ભારતીય જનતા પાર્ટીની યોજનાઓનો લાભ ના લીધો હોય, ચાહે આયુષ્યમાન કાર્ડ હોય, વિધવા સહાય હોય, ગમે તે નાનામાં નાની કોઈ પણ યોજનાનો લાભ દરેક વ્યક્તિએ લીધો છે, દરેક પરિવારે લીધો છે. એટલે આજે એમના તરફથી પણ અમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
સારો પ્રતિસાદ તો મળી રહ્યો છે, પરંતુ હવે કાર્યકર્તાઓ સાથે ગરમીમાં પ્રચાર અને અમિતભાઈને જંગી લીડથી જીતાડવા માટે આગામી શું આયોજન?
જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 18 કલાક કામ કરતા હોય, એમને શિયાળો, ઉનાળો, ચોમાસું જોયું નથી, ત્યારે આ ગરમી એમના એ કલાકો આગળ આ ગરમી કાંઈ જ નથી. અને અમિતભાઈ શાહ સાહેબે આ લોકસભાના, ગાંધીનગર લોકસભાના સાંસદ છે, કેન્દ્રીય ગૃહમંત્રીની સાથે સાથે એમને એમના વિસ્તારની પણ ચિંતા કરી છે. એ પણ વારંવાર જ્યારે એમના નગરજનોની વચ્ચે આવ્યા હોય ત્યારે 1-2 કલાક જ્યારે અમારે આ પ્રચાર કરવાનો છે ત્યારે અમને ગરમી કાંઈ નડતી નથી, કારણ કે જ્યારે અમે લોકોની વચ્ચે જઈએ છીએ ત્યારે લોકોનો પણ જે પોઝિટિવ ઉત્સાહ જોવા મળે છે, લોકો સામેથી પાણી અને શરબત લઈને આવે છે ત્યારે અમારો જુસ્સો વધી જાય છે અને ગરમીનો અહેસાસ થતો નથી.